નમસ્તે મિત્રો, Taklif twenty four news જોઈ રહ્યા છો આપ. તમે Taklif twenty four news જોઈ રહ્યા છો અને આજે અમે રાણપુરમાં સુખભાદર નદી પરના પુલ પાસે હાજર છીએ. એક પુલ જેમાંથી દરરોજ હજારો લોકો પસાર થાય છે, જેમ કે બાળકો, વૃદ્ધો, ખેડૂતો, નિર્દોષ ગૃહિણીઓ અને અન્ય પશુઓ. પણ શું આ પુલ સલામત છે? શું આ પુલ સલામત છે એ સ્થાનિક આગેવાનો, સ્થાનિક તંત્ર અને રાણપુરના આજુબાજુના રહેવાસીઓ માટે ગંભીર પ્રશ્ન છે કે શું આ પુલ સલામત છે? આજે પણ જુઓ, પુલના કાંઠા જોઈ શકો છો, બંને સાઈડ રેલિંગ જોઈ શકો છો, સેફટી માટેની સુવિધા જે દેખાતી નથી તે પણ જોઈ શકો છો. પાયાની માટીનું ધોવાણ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પાયાની માટીનું ધોવાણ આપ સ્પષ્ટ જોઈ શકો છો. સ્થાનિક તંત્ર, સ્થાનિક આગેવાનો અને સ્થાનિકો ઘણા સમયથી આ મુદ્દે વિસ્તૃત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. તાજેતરમાં જે ગંભીરા નદી પર આવેલું બ્રિજમાં દુર્ઘટના થઈ, તેમ છતાં સિસ્ટમ અત્યાર સુધી શાંતિથી સૂઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું હતું. આ પુલનું છેલ્લું નિરીક્ષણ ક્યારે થયું તે કોઈને ખબર નથી. આ પુલ જેવો દેખાય છે તેવો રિયલમાં છે કે નહીં? લોકો કહે છે કે તે અંદરથી નબળો થઈ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ સરકાર અને આરએનબી વિભાગ હજુ સુધી કોઈ સ્થિતિમાં અહેવાલ બહાર પાડ્યો નથી.
એક સાચો નાગરિક એ છે કે જોખમને અગાઉથી ઓળખી શકે. ભલે સરકાર સૂતી હોય, પણ આપણે જાગવું પડશે. મિત્રો, પુલની સ્થિતિ તપાસવાની એક પ્રક્રિયા છે. શું છે આ સ્ટેબિલિટી રિપોર્ટ? પુલની મજબૂતી, પાણીના પ્રવાહ સામે પાયાની સ્થિરતા અને ભવિષ્યમાં પડી શકે તેવી તૂટી જવાની શક્યતાઓ અંગે તંત્ર એવી તૂટી જવાની શક્યતાઓ અંગે તંત્ર સમયાંતરે એક સર્વે કરે છે, જેને સ્ટ્રક્ચરલ હેલ્થ ઓડિટ કે સ્ટેબિલિટી રિપોર્ટ કહે છે. દર વર્ષે ચોમાસા પહેલાં નિરીક્ષણ થવું જોઈએ અને દર પાંચથી દસ વર્ષ માળખાકીય આરોગ્ય ઓડિટ થવું જોઈએ, જેથી પુલ તૂટી પડે તે પહેલાં જાનમાલનું નુકસાન બચાવી શકાય. પરંતુ રાણપુરના પુલ માટે છેલ્લો રિપોર્ટ ક્યારે બન્યો છે તે કોઈને ખબર નથી તેવું જાણવા મળ્યું છે. હવે પ્રશ્ન એ છે કે જો વહીવટી તંત્ર જોખમને અવગણે તો જવાબદાર કોણ? જવાબદાર એક જ છે, આરએનબી ડિપાર્ટમેન્ટ. જો સમસ્યાઓ હોવા છતાં ધ્યાન ન અપાય તો કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય તેવું અત્યાર સુધી લાગી રહ્યું હતું. પુલ તૂટ્યા પછી વાત કરવી સરળ છે, પરંતુ Taklif twenty four Newsનો એક જ નિયમ છે, સમસ્યા ઊભી થાય તે પહેલાં તમારો અવાજ ઉઠાવવો. હવે આપ જોઈ રહ્યા છો, અત્યારે એક ટીમ આવી છે, શાયદ ગાંધીનગર, અમદાવાદથી આ ટીમ આવેલી છે અને પુલનું સર્વે કરી રહી છે. તેની પાયા માટી, રેલિંગ, સેફટીના ગેજેટ્સ વગેરે ધ્યાનમાં લેવામાં આવે છે. અત્યારે તમે લાઈવ નિહાળી રહ્યા છો Taklif twenty four News. તો મિત્રો, જો તમારી આસપાસ પણ આવી જ પરિસ્થિતિમાં પુલ હોય અથવા તમારી સિસ્ટમ પણ સૂતી હોય તો નીચે કોમેન્ટમાં લખો અને આ વિડીયો શેર કરો.
અમારું કામ લોકોનો અવાજ સિસ્ટમ સુધી પહોંચાડવાનો છે અને જો સિસ્ટમ જાગશે નહીં તો આખું ગામ જાગી જશે. તકલીફ સિસ્ટમને પડશે. આ Taklif twenty four news છે, જ્યાં આપણે ફક્ત સમાચાર આપતા નથી, અમે અમારા અધિકારોની માંગ કરીએ છીએ. Taklif twenty four news, હું Viji. On site reporting, Ranpur Sukhbhadar bridge. શું છે સ્ટેબિલિટી રિપોર્ટ? આપને ફરીવાર એકવાર જણાવી દઉં. પુલની મજબૂતી, પાણીના પ્રવાહ સામે પાયાની સ્થિરતા અને ભવિષ્યમાં પડી શકે છે એવી તૂટી જવાની શક્યતાઓ અંગે તંત્ર સમયાંતરે એક સર્વે કરે છે, જેને સ્ટ્રક્ચરલ ઓડિટ, હેલ્થ ઓડિટ કે સ્ટેબિલિટી રિપોર્ટ કહે છે. દર વર્ષે ચોમાસા પહેલાં નિરીક્ષણ થવું જોઈએ અને દર પાંચથી દસ વર્ષે માળખાકીય આરોગ્ય ઓડિટ થવું જોઈએ, જેથી પુલ તૂટી પડે તે પહેલાં જાનમાલનું નુકસાન બચાવી શકાય. પરંતુ રાણપુરના પુલ માટે છેલ્લો રિપોર્ટ ક્યારે બન્યો છે તે કોઈને ખબર નથી, જાણવામાં આવ્યું નથી. હવે પ્રશ્ન એ છે કે જો વહીવટીતંત્ર જોખમને અવગણે તો જવાબદાર કોણ? Taklif twenty four news, હું વીજી.
અત્યારે જે ગાંધીનગરથી ટીમ આવી છે, જે નિરીક્ષણ કરી રહ્યા છે રાણપુર સુખભાદર નદી ઉપરના પુલનું, તેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. જોઈ શકો છો આપ, આ પુલ રાણપુર ગ્રામ્ય અને તેને બોટાદ જિલ્લા સાથે જોડતો આ એકમાત્ર સુખભાદર નદી ઉપર આવેલો પુલ છે. તેની ઉપર આપ જોઈ શકો છો કે હજારો માણસોની અવર જવર દિન પ્રતિદિન અહીંયા થઈ રહી છે. હેવી વાહનો, ઓવરલોડેડ વાહનો અહીંયાથી દિન પ્રતિદિન તેમની અવર જવર વધી રહી છે. સ્ટુડન્ટ, ક્યાંથી આવો છો મિત્ર તમે?
દેવળિયા.
દેવળિયાથી. રોજ અહીંયા હાલીને આવવાનું?
ના ના, આજ બસ ફેરી આવે.
બરોબર બરોબર. આજ આ કામ ચાલુ છે એટલે બસ વાળાએ તમને ઉતારી દીધા અને હવે હાલીને જવાનું.
હા,
બરોબર. એ હાલીને જાવશો તો શું હોય કે આવું જગ્યા બગ્યા નથી તો બીક લાગે ક્યારેક પડી બડી જવાની લાગે ને?
લાગે.
આવો નાનો ટેણી હોય પડી પડી જાય ને. શું સરકારને કહો છો, આમાં સેફટી રાખવી પડે કે નહીં? શું કેવું પડે?
હવે આ નવો પુલ બંધાવો, આ નો હાલે.
બરાબર બરાબર, કોઈ વાંધો નહીં, જા જા, ટાઈમ થઈ ગયો તારો. જોઈ શકો છો આપ, આ પુલ ઉપર સ્ટુડન્ટોની અવર જવર છે, નાના વાહનો, ખેડૂતો, વૃદ્ધો, મહિલાઓ, તમામ પ્રકારના અવર જવર. ચાહે તમારે આ પુલની આ બાજુ પાળિયાદ, ધંધુકા, બોટાદ તે તરફ જવાનો રસ્તો છે અને આ બાજુ લીંબડી, સુરેન્દ્રનગર તે તરફ જવાનો રસ્તો છે. આ મુખ્ય માર્ગ છે. રાણપુરને બોટાદ જિલ્લા સાથે જોડતો આ મુખ્ય માર્ગ છે. આ માર્ગ ઉપર તમે જોઈ શકો છો કે જેવી રીતે ટ્રાફિકનું જે પરિસ્થિતિ ઊભી થાય છે, ખાલી વીસથી પચીસ મિનિટથી કામ ચાલુ છે, હજારો માણસોની અવર જવર, સ્ટુડન્ટોની અવર જવર અહીંયા રેગ્યુલર છે. તમે રેલિંગ જોઈ શકો છો. આ રેલિંગમાં કોઈ સેફટી માટેના જે નિયમો હોય તેનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
આપ જોઈ શકો છો કે જે આ કામ થયું છે તેમાં આ પ્રકારની એક સેફટી માટેની રોડ નાખી દેવામાં આવી છે.
ઇન્ટરવ્યુ લઈ લો, આપણે પૂછો દેખાય પૂછું.
સરકારી કર્મચારીઓ કોઈ
હા, જો ઓન ડ્યુટી જાવું હે, ઓન ડ્યુટી રેલવે.
અમારા જાવું છે રેલવે માં કામે જવાનું છે.
આ તો પણ કામગીરી છે ને, હવે તમારે એના ઇમરજન્સી કામ હે.
કઈ ચેનલ સાહેબ નો ફોન આવ્યો.
તકલીફ Taklif twenty four news.
ચેનલ કઈ તમારી?
હા, Taklif twenty four news.
ફેસબુકમાં કે યુટ્યુબમાં મળી જાય?
બધા બધા યુટ્યુબમાં બધા મળશે,
बराबर नगर में कहाँ है?
જોઈ શકો છો.
नहीं, अभी लास्ट में वही हॉस्पिटल
અત્યારે આ કામગીરી ચાલુ છે અને એક ઓન ડ્યુટી વેસ્ટર્ન રેલવેના જે અધિકારી છે એમને ઇમરજન્સી કામથી આગળ વધવું છે.
चल रहा है, अभी कुछ माफिक में हम फंस गए, एक घंटे से रुके पड़े।
અત્યારે આ પુલ ઉપર ખાલી ગાડી આવી શકે છે, જઈ શકે છે, બાકી ચાલવાનો કોઈ જ રસ્તો એ છે નહીં. અસંખ્ય ચાલીને જવાવાળા રાહદારો પણ અહીંયા આવતા જતા હોય છે.
તકલીફ.
Taklif twenty four News.
channel છે. અને આ રેલિંગ શું કામની? એક્સિડન્ટ થાય, માણસ હોરો નીકળીને બારો ગયો છે.
હા, ઓલું હું એટીએમ જ પૈસા ન નીકળે ને માણા કાઢવાના છે.
એટલીસ્ટ એક બાજુથી ગાડી હાલે એટલું રાખ્યું હોત ને તો વન બાય વન કાઢે તો નીકળી.
નહીં, હવે આ અત્યારે શું છે કે તંત્ર, સાહેબો, અધિકારીઓ આ બધા વન સાઈડ છે.
હમ
આમાં તમારું મારું કઈ હાલે નહીં.
સાહેબ નો મને કે કેટલે પહોંચ્યા કે અમે નતા કે લ્યા ભાઈ, ગાડી હલવાણી રાણપુર નીકળી.
અને તમે ગવર્મેન્ટ એમ્પ્લોય છો ને?
અમે એમ્પ્લોય રેલવે ના જ કામ કરીએ છીએ, પ્રાઇવેટ માં કહેવાય.
રેલવે એમ્પ્લોય.
બરાબર, હા તો વાંધો નહીં, બાકી તમારે ઇન્ટરવ્યુ નહીં દેવાનું છે.
ગવર્મેન્ટ એમ્પ્લોય આમ દેવી.
હા, અત્યારે આજે સવારનો ટાઈમ છે, અગિયાર કલાક ને એકતાલીસ મિનિટ થઈ છે.
હવે અત્યારે ટ્રાફિક રાણપુર પોલીસના દ્વારા ટ્રાફિક ક્લિયર કરવામાં આવી રહ્યું છે.
એ હોલ પાડે પાણી નીકળવાનો.
છેલ્લી પોણી કલાકથી લાગેલું જે ટ્રાફિક હતું તેને હવે રાણપુર પોલીસ દ્વારા ક્લીન કરવામાં આવી રહ્યું છે. મોટા વાહનો અને રાહદારોને છેલ્લી પોણી કલાકથી ટ્રાફિકના કારણે અસુવિધા ઊભી થઈ હતી.
આ પુલ છેલ્લા એંશીથી છ્યાસી વર્ષની આયુષ્ય ધરાવે છે. સ્થાનિક તંત્ર, સ્થાનિક આગેવાનો અને રાણપુર તથા તેની આજુબાજુ રહેલા જે આ સુખભાદર પુલનો જે ઉપયોગ કરે છે તેવા તમામ જાગૃત નાગરિકોએ સરકારને જગાડવાનું કામ કર્યું છે, તંત્રને જગાડવાનું કામ કર્યું છે.